ને છે ગોમના વાહેડા, વાહેડાના છે. અને બે રવિવાર પેલા એવું કહેતો હતો કે મારી ભાઈ ખોવાઈ ગયો છે, જીવતો છે કે નહીં? અને એ દાડે હું માતા બોલી હતી કે ભાઈ તારો જીવતો છે, ચિંતા છે, અને દુનિયાના ખૂણેથી પાછો ના લાવું મારું નામ ડેરું ને, કે પાછો ના લાવું મારું નામ માતા નહીં. જગત એવું કહેતો હતો, ગોમ એવું કહેતો હતો કે તારો ભાઈ મરી ગયો છે, કોઈ દાડો પાછો નહીં આવે, 8 મહિના જે પાછો થોડો આવશે. ફોટા પર હારતો નતો ચડાવ્યો ને ભાઈ. પણ બરોબર એ દાડે હું C N ભવાની માતા બોલી હતી કે જગત ફરી જાય અને 8 મહિનાનું તારું મોડા ખોવાઈ ગયું છે ને દુનિયામાં ફેરો ફારીને કદાચ હું મોરાલની સદી ના લાવું મારું નામ માતા નહીં. ભાઈ 8 મહિનાનો ખોવાયેલો મોણા 15 દાડા પાછી લઈને પાછી વળી કે ભાઈ તું ચિંતા કરતો નહીં, હું સહી સલામત છું, હું મજૂરી કરું છું, હરથી રોટલા ખો છું, સુખ શાંતિ છે, અને 10 દાડા ચડે ઘરે આવું છું એટલે તને મળ્યું ભાઈ. પણ જો મજા મજા ને મજા કે હું ડેરું બોલું ને કોઈ દાડો બીજી વાર ખોવા વાગ્યું તો મારું નામ સદી નહીં લે ભાઈ. પણ જો મારો ભગવાન મજા કે છે, હું C N ભવાની બત્રીસી માતા મજા કોશું, જે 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 ના ભીનો વાર્તો પડ્યો હોય ને કદાચ પૂરો કરી ના લો તો મારું નામ સદી નહીં લે. કે બરોબર મારો ભગવાન બોલતો છે વેળાએ હું C N ભવાની માતા બોલતી છું. આ સભાની અંદર ઓટો મારો ને ધીજ મારીને મોણા ખોળીને પાછી ના લાવું મારું નામ ડેરું નહીં લે. પેલી વાર આવ્યો હોય, બીજો કોઈ પ્રશ્ન ન હોય, પણ એક ચોરી થી હોય એવો પ્રશ્ન લઈને આ સભામાં એક મોનવી બેઠું છે. આવા મારા સધીભાઈના રોમ કે છે, આવું હું C N ભવાની બત્રીસી માતા કોસુલ્યા. ચોરી થી હોય ને ચોરીનો પ્રશ્ન લઈને આયા હોય, આવા હું કુંભારની માતા એવું કોસું, આવું હું C N ભવાની માતા કોસું લે. ભાઈ શેની ચોરી થી? દુકાન લૂંટી, દુકાન તૂટી, શું ચોરાઈ ગયું? હે સોની સો હોની સો નો હોનીની દુકાન તૂટીને માટે હોનું ચોરણું, ચાંદી ચોરણી, કેટલાનો માલ હશે? દુકાન તમારી, પોલીસ તમને હેરાન કરે. સમ એમાં નામ કોનું આવ્યું હતું? બરાબર. માલ પાછો મળ્યો ભાઈ? કે જગતમાં જેવ છું, તારો કોર્ટનો ફેસલો થઈ જાય ને જાદુ કહેતી નહીં, 62 દાડામાં તારો માલ તારા ઘરે પાછો લઈને ન પડું તો મારું નામ સધી નહીં લે. જા મારા સધીના નામની બે અગરબત્તી કર દે ને મજા મજા ને મજા ન કરી આલું તો મારું નામ ડેરું નહીં. આ સભામાં ઓટો મારીને ખોલીને હું મોરાલના રજવાડાની માતા બોલતી છું ભાઈ કે પહેલી વાર આયા હોય, મોણાના હારે ના લાવ્યું હોય, પણ મોણાના બે પગ કોમ ન કરતા હોય, પેરાલિસિસ હોય એવું એક મોનવી આ સભાની અંદર બેઠું છે. આ મારા સધીભાઈના રોમ કે છે લે. પેરાલિસિસ હોય ને શરીર કામ ન કરતું હોય. આ તમે કયા રવિવાર વાળા છો? બોલી હતી ને માતા? બોલ ભાઈ.
બિલકુલ ખાતો નહીં 5 વર્ષથી. અને
5 વર્ષથી ખાતું નહીં,
હું ડૉક્ટર બહુ કર્યા, ભૂવા ફોડ બહુ કર્યો.
ડોક્ટર કર્યા, ભુવા કર્યા ને મટતું નહીં.
છોકરો એમના હંગાત નહીં આવે, કોઈ ના આવે.
ચિયા ગોમના
મહેસાણા બુન નાગરપુર.
અને બુન
કાકો એમની છે હંગાત આવ્યો હું.
બરાબર, તમે હારે આયા છો.
હું પ્રજાપતિ.
પણ દુનિયામાં જેવ છું, 52 બોલું છું, 53માં બોલતી નહીં. અને 52 દાડામાં આ ભાઈ હરતી પગતી જાય કમ્પ્લીટ, હેડે હરે ફરે રોટલા ખાય મોંજોગ દુનિયામાં માતા બોલ્યું. ભાઈ બે અગરબત્તી મારા સધીના નોમની કઝિન ભાઈ, જો 52 દાડામાં હરતી કરીને ન ફેરવું તો મારું નોમ ડેરું નહીં. સિયા ગોમના તમે? રણાસણના. ચેવા છો? કુંભાર. રણાસણ, વાવ રણાસણ, ચોણસમાં રણાસણ. એ મારો ભગવાન બોલતો હશે, જેટલા વર્ષથી તકલીફ છે? 8 થયા કે 12 થયા? મારા સધીના ભગવાન એવું કહે છે કે 12 વર્ષથી તકલીફ છે. બોલો. પણ જો દુનિયામાં જેવું બોલતું છું, વેળાએ હું મોરાલના રજવાડાની માતા બોલતી છું, કદાચ 8 વર્ષથી તારા શરીરમાં લખવો અને પેરાલિસિસ છે, જાદુ કહેતી નહીં, 80 દાડા બોલું છું, 82મો દાડો બોલતી નહીં, 80 દાડામાં જો તારો લખવો ન મટાડો તો મારું નામ સધી નહીં થાય. જા બે અગરબત્તી કરે જાજે, મજા મજા ને મજા ના કરી આલો તો મારું નામ ડેરું નહીં લે. બોલ ભાઈ, એ મટી જાય. માતા બોલી એ ખરું. જાઓ બોલો ભાઈ આગળ.
બે અગરબત્તી લઈને શોર્ટ નાખી રેડી થયું, મતી જાય. બે અગરબત્તી ચાલુ રાખશે. રેડી ખોળી આલું પાછું. બોલ ભાઈ, અવાજ નહીં ભાઈ. પછી કે થોડા અહીંયા ખૂણા પર જતા.
ના બે. ના બે તો બે હતો ને બે તો
બોલો, શ્યા ગોમના? એટલા જેવા છો? દરબાર છો? અબ બઢિયા. હા, બેસી જાઓ હમણાં બધા. તમા કે મારો ભગવાન કે છે વેળાએ હું શેન ભવાની માતા કોસુલિયા એટલાના દરબાર છો. વખો ભાઈને કે ભાઈને તને કિડની ફેલ છે, કેટલું આવે ક્રિએટિન? ડાયાલિસિસ ચાલુ. ખમા.
એટલે બેઠા, એટલે બેઠા, એટલે બસ બસ. હવે તો
એટલે 10 વાગે ડ્યુટી જવાનું. હા, કે સભાવાળું મારો ભગવાન બોલતો છે દરબારો, દુનિયા હું જેવું બોલતો છું. એક જ પ્રશ્ન પૂછું કે નખોદિયાની જગ્યા ચો અને જમી લીધી ચો, આ બે વાતો ચો પડી? બોલો. નખોદિયાની જગ્યા ચો, જમીન લીધી ચો? કાકો છે, ડોહો બેઠા છે, હે, એ ડોહાન પૂછ્યું. ત્રણ ડોહાનો પરિવાર ભળીને પાછીને વળું મારું નોમ છે તે. એ ત્રણ ડોહા છે ને, અને બે માંથી બીજી વાર હગું છે એનું થયું. બોલો,
કશા અઠવાડિયું
ખબર નહીં. મોટા કોઈને લઈને આ પુરાવો મળી જાય, કારણ કે દેવ છે દુઃખ આલે, પણ એનું નાકું શું છે એ માતાને જાણવું જરૂરી. નાકા વગર દુઃખ મટે નહીં.
જુનાગઢ ગયો હતો.
મારા હોમે આવ્યો તું તને માનતો ને.
મૌન રાખો ભુવાજી.
હે, તી સાપટા છે, સાપટા છે. બે અગરબત્તી ચાલુ કરીને આર્યું ડાયાલિસિસ બંધ થઈ જાય, માતા કે કરવું ડોહો ફરી ના આવો, ધ્યાન રાખજે પાછું. બે બે ફેલ છે કે એક? બે ફેલ છે. કિડની ફેલ છે ને? છે ગમનો છે? શું થાય છે તારે? માતા બેટી કકર મને અરજ કરે એવી માતાને કરતું જાય, જા મટી દા. દેવ તું કશે તાર મટી દા. હે, શેના માટે? બાઈક નવું લીધું? નવું લીધું ભાઈ, લેવું તો જૂનું ના આવ્યું નવું ભાઈ. હા, મેન્ડર ને બેન છે એમ સરસ. એટલે માતા કે તમારે કરવું. રેડી? ચલો ભાઈ, નેક્સ્ટ. ખબર વગાડ ભાઈ.
એ શોભાવાળું મારો ભગવાન બોલતો છે વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું લે કે જે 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 ના ભીનો વર્તો લઈને આવો ને પૂરો કરીને ના આલું તો મારું નામ માતા નહીં લે. કે જગતની બાધા લ્યો, 72 કલાકની લ્યો, મારા ભુવન પૂછો ના પૂછો પણ મઢમો ખાલી પરશાની મને જાતા રે હો તો ટોપુ કરીને આલવા વાળી માતા છું ભાઈ. કે દુનિયાનો ધંધો હોય, દુનિયાનું કામકાજ હોય અને મન શરીર મોરે કઈ નેડો તોય તમારું ટોપું બનાવે વણું રહેતી નથી. બોલ ભાઈ, કેટલે દે રાજસ્થાન બોર્ડર કયો ગામ?
વોતડાઈ.
વોતડવ થી વાઘાસંગા થી વોતડવરા કેડાઓ
ભાઈ માથે ગાડી એક પટેલ.
દેશી પટેલો.
મારે આ પાંચમી છઠ્ઠો રવિવારે ટોપું પડાઈ 3 મહિના પહેલો એક ટોપું કર્યું હે,
હા, એક ટોપો વી ગયો.
થઈ ગઈ. એક 4 વર્ષ બાઈ મારે પોતરી તોય ગોઠે તોય ગોઠે 50% ગણે અમુક ડોક્ટર અમદાવાદ આવી એને ના પડી નોની 4 વર્ષ સાડા 5 નહીં માટે નહીં અડકી આ બે સાઈડ 50% એ ફેર પડી.
હા, બરાબર. આ બે ગોઠા ને બે બે ગોઠા તમારે 50% ઓગળી છે ને જોઈએ ગોઠારો નોમ નિશાન ના મેટવે નોખો તો મારો નોમ ડેરો
4 વાગે તૈયારી કરો, રાતનો જઈ નહીં
કે 50% ઓગળી ગઈ હે.
50%
ડોક્ટર કહેતા તો ઓપરેશન નું, પણ 50% તો ઈયો મટી ગયો.
મેં અગરબત્તી શ્રદ્ધા મૂકી હતી હગાઈ નહીં યા બાબલી નહીં લીધો.
હે,
ચાર ટોપો આય બે થઈ ગયો ને બે બાકી.
બે બાકી હે.
મને
હગાઈ ની મોનતા કરી દઈને હગાઈ થઈ ગઈ વગર હાટે વગર.
હાટો દીધું હે, પણ એમ હાટો હતો પણ ગોમમાં આવી સાઈડ કરતા હતા પોતરી દીધી મારે બાપ.
હા, હાટો બીજારો દીધો. હા, સબાવ
એ તો આ 5 રવિવાર પેલો બતાવી દેવાય, એ તો 5 રવિવાર આ
કે મારો ભગવાન કે છે ને હજે બે ટોપે પીડે છે ને પૂરા થઈ જાય
બે અને ભેગું એક ટોપો
અને એ પટેલ પૂરું થાય એટલે ભૂમિનો ડખો ખોળીને ન કાઢું તો મારું નોમ માતાને. ભાઈ એ ભૂમિના ડખામ પહોંચું, હાથબારના ઉતારામ પહોંચું, વિખવાડ પહોંચું, કોર્ટના ચક્કર ખરી અને કેસ કબાડા કરીને પાછીને વાળું મારું નોમ સધી નહીં લે.
બે અને ભેગો હગપણ મેં લઈ લો, હગપણ ન કરી 1.5 એકર તમે 3 લાખ જમતા 90,000 માં લીધી ને હજી 15 વર્ષ એક બીજા અપાઈ ગયો પોણી મારે ઘર નહીં.
હે, અને તમારો જમીનનો ચુકાદો લઈને કદાચ પાછીને વળું મારું નોમ સધી કે દેશી પટેલો સાધુ કહેતી નહીં, પણ હું શિયન ભવાની માતા બોલતી છું, વેળાએ હું જેવું બોલતું છું લ્યા તો હોદો કર્યો, તેવો હોદો કર્યો કે સોડી હાટે જો તમને 1.5 વીઘો જમી આલું, 1.5 એકર.
1.5 એકરે 134 4 બહુ હમણાં 4
હે, છે મન છોકરી જો
હાલે 90,000 સાઈડ 3 લાખ
હાટે મારા પાસે હાટો બાટો કોઈ હે ની.
હોદો કર્યો 15 દિવસ વાટ થઈને પેલો
90,000 રૂપિયા 1.5 એકર દો થોરો ભાઈ પણને નકર પણને કોની.
પેણાએ ભોણદડી દઈને બેટા ના આયા ભોણદડી ગયો પેલો પેણા હમકે પોતરે દઈને પેણાયો.
ભાઈ પૈણવા વાળો તો પૈણી ગયો પણ જમીરો લોસો પડ્યો રહ્યો.
માણસ મરી ગયો, મદર કરાવવા ગયો, હગો કાકો ઊભો કરી અમોને.
ભાઈ
અરે હું માણસ જાતો રે ડાકુ જાતો રે પાછો રોય તો નહીં ગયો, પણ મોન તો નહીં મારે ડાકુ આવી
મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની માતા કહું છું કે 1.5 એકર નો હિસાબ લઈને ના આવું તો મારું નામ ડેરું ને.
સાડા મોન તો નહીં ધણી જાતો રહ્યો.
ભાઈ
પણ બીજા સાઈડ કાકો એક વજન વાળા હે થોડા નોકરી હે, ઈ કાકો કે ન દેવા ગયો એ
નાખી દે, એમ જ નાખી દે. કે મારો ભગવાન કે છે વેળાએ હું C N ભવાની માતા કહું છું. પટેલ બે બાયડીઓ ચેન લઈ
પડદા દે લાવી બાપ મને કોઈ યાદ અમે બે ભાઈઓ બે રે ગણ આવે બીજું કોઈ
આયા સરપંચ આયા ચો છે સરપંચ?
હવે મારા કાકા લાવી લાવી કરમણાર લાવી.
અચ્છા હા, છે કોમને ઉંદરાણા, ઉંદરાણાના સરપંચ ભાઈ મસ્ત હિન મોરા કરીને નીકળ્યા હતા ને સરપંચમાં જીતી ગયા. હે કે ભગવતીને પ્રાર્થના કરો ને તમારી દુનિયામાં જીત ના લાવું તો મારું નામ ડેરું ને.
મારા દાદાને ભાઈના મોટિયારે બે ભાઈઓ દાદાના હે, દાદાના ભાઈના મોટિયારે મારા કાકો થાય એમને
ભાઈ તમારા પરદાદા બે ડોશીઓ,
ખરી કાકાને હાલે હે કાકા ભાઈ
કાકાને તો હાલે બે જીવતી છે ભાઈ. હા, પરદાદાને બે ડોશીઓ,
લાવી લાવી ઈ માર પડદાદે લાવેલી હા ઈ લાવી
હા, અને કાકાને હાલ બે ડોશીઓ જીવતી.
એક મરી ગઈ બીજી લાવી મરી ગઈ લાવી અને મારા દાદા
પરદાદાની જે ડોશી છે તમારી 16મી સદી,
તો અમાર
અને એ 16મી સદીનું ઠેકાણું કરજો ને તમારા બધા ઠેકાણાના કરી આલું તો મારું નામ સદી નહીં લે ભાઈ. અને બરોબર પટેલો જાદુ કહેતી ને એક જમીન નખોદિયાની ભાળીને પાછી ન વળું તો મારું નામ જરૂર નહીં
કાકા ભાઈ ના ડોશી લાવી ને એના બે છોકરા નખો લાવેલો હોય, એક જ ભાઈ ના છોકરા આયા.
ભાઈ.
ત્રીજી પેઢીમાં આયા મારા દાદા રે ત્રીજી પેઢી આયા
કે નખોદિયું ભાળીને પાછી ન વળું તો મારું નામ જરૂર નહીં.
ત્રીજી પેઢી મેં
નખોદ છે, સાચું છે, આ સધીનું કરજો ને તમારા બે બાકી પડે ટોપ થઈ જાય.
બાપલા ધોળો સાઠો થાય મારા ભાઈ નો એને પહેલા રવિવાર મેં ભરાયો ભાયણા તો 3 મહિના છે
હા મટી જાય.
અને આ ટોપ ઊભી આ
જો ચિંતા છોડી મેલું ન મટાડું તો મારું નામ છે નહીં.
રવિવાર મેં ભર્યા તમે
હા,
ધંધા મેં બીજે રફા દફો થયો. છોકરો બેંગ્લોર હતો, અહીંયા દુકાન
છોકરો બેંગ્લોર હે.
કમલા હતો
હા,
પહેલે પૂર્યો મને કઈ ગોગનો અને આમ કે 5 4 રવિવાર
તમારે ગોગનું કીધું મને અને કે 5 રવિવાર પર
હવે શું ધંધો કરે?
હમણાં તો ફર્નિચરનો ફૂડ માટે કરે, લેબર કરે.
બરાબર. જો મજા મજા ને મજા થઈ જાય. આ ગોગનો દીવો પોણિયારે ભરજો. રેડી? આ છોકરાને ઘરની દુકાન વે, ઘરનો ધંધો વે અને બધી રીતે શાંતિ વે તો માતા કેવો થોર કરનો. રેડી?
ધંધામાં તો બી મારા બાપડો ભેગા એમણે બી ફૂડ માટે કરે, થોડી દયા કરતો.
હા, કોઈ ચિંતા નહીં. બોલો. હા, ચાલુ રાખવાની છે. રેડી?
ભાઈ જોરાભાઈ ચોથાભાઈ સનાસરા 1100 રૂપિયા માતાજીના શરણમાં આલે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ પૂછો ચાર
બોલો. હા,
પૂછો.
પહેલી વાર આયા, બે કોમન બે ટોપા લઈને આયા હો. એક ડખા વાળો હતો, પણ હગાઈ હકપણના ડખામાં ફરીને પાછી ન વળું તો મારું નામ ડેરું નહીં લે. હે, પણ આ નામો આ ન પડાઈ નોખું જ મારું નામ માતા નહીં. બોલ પછી. પણ જો જે વાર્તો લઈને આવે ને બે અગરબત્તી ચાલુ કરજો ને બે બે ટોપા થઈ જાય, ઠેકાણા વાળા છોકરાનું ઠેકાણું થઈ જાય અને આબરૂ વાળી જગ્યાએ આબરૂ રહી જાય, મોંજુક દુનિયામાં સધી માતા બોલું. જો કે વિશ્વાસ રાખજો કે ધંધોય થઈ જાય ને હગું થઈ જાય, બાકી ચિંતા મિલ લ્યો અને તમારી આબરૂ હચવાઈ જાય. બોલ ભાઈ. હા, 5.
રવિવાર ભરવાના
પાંચ રવિવારે ભરવાના. અગરબત્તી ચાલુ કરો હો.
મોર રવિવાર ભરવા રહ્યા હતા માતા.
હા, મહિને આવવાનું, મહિને બે ટોપા થઈ ગયા, હવે બે બાકી રહે.
તમારે મહિને.
બોલો. સિયા ગોમના? ઇટાવડીના. પહેલી વાર આયા,
દેશી પટેલ, દેશી પટેલ.
દેશી પટેલ.
રમેલમાં આલી દે. બસ માતાને ટાઈમ આલેલો છે ને. કેટલા મહિના? 13 મહિના આલે કોણ? 14 મહિના. બસ 14 5 રવિવાર છે. હવે તમારે મહિને દર્શન કરવા ખાલી આવવાનું કોઈ બી એક વ્યક્તિને. બાકી માતા 14 મહિના બોલેલી છે અને વિશ્વાસ રાખજો. ટ્રેક્ટરના શોરૂમમાં કામ કરીએ ભાઈ કોણ? તમે ઈટાવડીનો છે ને, એને હમણાં દાડો સેડ્યો માતાના કરી પર. તમે ઈટાવડીનો જ છે ભાઈ. માં ઉપર વિશ્વાસ રાખો. વેલા ભાઈ એક દોરો આલી લીધું બુનને. બીજું કોઈ પૂછવાનું નહીં? હા, ચલો બોલો ડોહા.
તમાકુ પડી ગયું થોડું વ્યસન. મોડા મોડા સુધી તૈયારી કરતા ને.
હા, શું વખો કહો? છોકરાનું થાય ફરફર કરે છે, ફરવાનું બંધ થયો, ફરક પડ્યો. બસ મા ઉપર ભરવો રાખો. વોડામાંથી ડાયો થઈ જાય, ડાયો થાય એટલે પૂછો. રેડી? વિશ્વાસ રાખો. બોલો ભાઈ આગળ. 12 13. હા,
ભાઈ અવાજ નહીં ભાઈ. આજના ભાઈ 250 ટોકન છે, 250 250 નંબર આવી જશે હો ભાઈ. કોઈ ઉતાવળ ના કરતા ભાઈ.
મોજ ચડાઈ દીધી માતાજી. લે ચડાઈ ના કરો, ધરાઈને પાસે લઈને આવો. જાઓ. બોલ ભાઈ. ચલો જણા આયા પોચ. કરશનભાઈ દરજી, મજા મજા મજા. એ મારો.